ખમરેલી દૂધીમાં ફક્ત એક કપ પૌવા નાખીને આજે આપણે હેલ્ધી નાસ્તો બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમે કાચા પૌવાને દૂધીમાં નાખીને કોઈ નાસ્તો બનાવ્યો છે? જો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી બનશે, હેલ્ધી બનશે અને ઝટપટ બની જશે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. ઠંડો હોય કે ગરમ, ખાવાની ખૂબ જ મજા પડે છે અને ફક્ત દસ મિનિટમાં જ બનીને રેડી થાય છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. દૂધીનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એકદમ ફ્રેશ દૂધી પસંદ કરશું. દૂધી ફ્રેશ હશે, કૂણી હશે તો તેમાં બી પણ નહીં નીકળશે. તો અહીંયા મીડિયમ સાઇઝની દૂધી આપણે લેશું અને આ દૂધીને આપણે પિલરની મદદથી આ રીતે તેની છાલને દૂર કરી લેશું. છાલ દૂર કર્યા પછી હવે આપણે તેને ખમરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા દૂધીમાંથી આપણે બધી છાલ દૂર કરી લીધી છે. હવે ખમરી ઉપર આ રીતે તેને ચલાવીશું. ફ્રેન્ડ્સ, બજારમાં અત્યારે એકદમ સહેલાઈથી દૂધી મળી રહે છે અને દૂધી હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. જે લોકો દૂધીનું શાક નથી ખાતા તે આ રીતે દૂધીમાંથી નાસ્તો બનાવીને ખાઈ શકે છે. દૂધીમાંથી નાસ્તો બનાવેલો પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્થ માટે પણ બેનિફિટ હોય છે. તો અહીંયા આપણે દૂધીને આ રીતે ખમરી લેશું. તો બધી દૂધીને મેં આ રીતે ખમરી લીધી છે અને તમે હવે જોઈ શકો છો દૂધી આપણી સરસ રેડી છે. તો હવે આપણે તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. કાચી દૂધીને આ રીતે ખમરીને તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં લયા પછી હવે તેમાં આપણે કાચા પૌવા એડ કરવાના છે. તો અહીંયા મેં એક વાટકી જેટલા કાચા પૌવા લીધેલા છે. આ કાચા પૌવાને આપણે પાણીથી પલાળી દેશું. પાણીથી પલાળીને પછી તેને આપણે ખમરેલી દૂધીમાં એડ કરી દેશું. હવે તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરશું. એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કર્યા પછી હવે આપણે તેમાં મસાલા નાખીશું. તો અહીંયા ચણાનો લોટ નાખ્યા પછી હવે આપણે સ્વાદ અનુસાર પહેલાં લાલ મરચું પાવડર એડ કરશું. તો મેં બે ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો છે, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર. હવે તેમાં આમચૂર પાવડર બે ચમચી એડ કરશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને ફ્રેન્ડ્સ, લીંબુ ન હોય તો આ રીતે આમચૂર પાવડર એડ કરી શકો છો. આમચૂર પાવડર કઈ રીતે બને છે તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી વીડિયો જોઈ શકો છો. હવે આમચૂર પાવડર એડ કર્યા પછી અહીંયા આપણે ગરમ મસાલો એ નાખીશું. ગરમ મસાલો અડધી ચમચી એડ કર્યા પછી હવે તેમાં ચાર નંગ તીખા સમારેલા લીલા મરચાં અને દસથી બાર નંગ સમારેલું લસણ એડ કરી દઈશું. હવે દૂધીમાં રહેલા પાણીથી જ અહીંયા આ મિશ્રણને આપણે મિક્સ કરવાનું છે અને જરૂર લાગે તો જ તેમાં આપણે પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તેલ વિના, ઈનો વિના, સોડા વિના આ મુઠિયા બનાવી રહ્યા છે. તો તેલ સોડા વિનાના આ મુઠિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને રૂ જેવા પોચા બને છે. એક જ બેટરમાંથી અહીંયા આપણે બે રેસીપી બનાવવાના છે. તો આ બેટરને આપણે ઘટ નહીં પણ થોડુંક પાતળું રાખીશું. તો હવે તમે થિકનેસ જોઈ શકો છો. તો હવે આ થિકનેસમાં આપણે થોડુંક પાણી નાખીશું. આ રીતે થોડુંક પાણી નાખીને તેને થોડુંક પાતળું કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી છે. તો ફ્રેન્ડ્સ, હવે આ બેટરમાં આપણે ઈનો, સોડા કંઈ એડ કરવાનું નથી, ફક્ત આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બેટર બનાવવામાં આપણે મીઠાને છેલ્લે એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું નાખીને હવે આપણે બેટરને ફરીથી એકવાર હલાવીને મિક્સ કરી લેશું. તો હવે બેટર આપણું રેડી છે. હવે આ બેટરમાંથી પહેલાં આપણે મુઠિયા બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે ઇડલીવાળી પ્લેટ સિલેક્ટ કરશું અને તેને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે તેલથી ગ્રીસ કર્યા પછી રેડી કરેલા બેટરમાંથી થોડુંક બેટર હાથેથી લઈ અને તેને આ રીતે ડીશમાં સેટ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મુઠિયા બનાવવાના છે. તો અહીંયા આપણે આ રીતે ડીશને સેટ કર્યા પછી હવે આપણે ગેસ તરફ જાશું. તો મેં અહીંયા અગાઉથી જ સ્ટીમરમાં પાણી ગરમ કરી રાખેલું છે. બસ તેમાં આપણે આ ડીશને સેટ કરી દેશું અને લીડથી તેને ઢાંકી દેશું. લીડથી ઢાંકીને તેને પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર થવા દેશું. મુઠિયા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે બીજી રેસીપી તેમાંથી બનાવીશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, તવાને ગરમ કરી લેશું અને તેમાં તવો સરસ ગરમ થઈ જાય એટલે થોડુંક તેલ એડ કરીશું અને તેલ ઉપર રેડી કરેલા બેટરને આ રીતે સ્પ્રેડ કરી દેશું. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે બંને બાજુ તેને સારી રીતે શેકી લેશું. એક બાજુ સરસ શેકાઈ જાય એટલે તેને આપણે તવેથાથી પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે દૂધીના ક્યારેય પુડલા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. દૂધીના પુડલા પણ ખાવામાં એટલા જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ હોય છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને તવેથાથી આ રીતે પલટાવી લેશું. એક બાજુ સારી રીતે શેકાઈ જાય એટલે તેને તવેથાથી પલટાવી લેશું અને આ રીતે પલટાવ્યા પછી ફરીથી તેને તવેથાથી એકવાર પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, પુડલો સરસ શેકાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ પુડલો બનીને રેડી છે. ચાલો તેને આપણે પ્લેટમાં લઈ લેશું. પંદર મિનિટ પછી હવે આપણે મુઠિયાને પણ ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મુઠિયા પણ સરસ આપણા પાકી ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. મુઠિયા ઠંડા થાય એટલે તેને ચાકુની મદદથી આપણે ટ્રેમાંથી કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મુઠિયા બનીને રેડી છે. બસ હવે આ મુઠિયાને આપણે ચાકુથી કટ કરી લેશું અને કટ કર્યા પછી રાઈ અને જીરુંથી તેને વઘારી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ક્યારેય મુઠિયા ન ટ્રાય કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેલ, ઈનો, સોડા વગરના એકદમ રૂ જેવા પોચા આ મુઠિયા બનીને રેડી થાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.